રામ રામ, અમારી આ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે વાત કરવી છે કે સૌરાષ્ટ્રની ધરતીના એવા 13 ખમીરવંતા બારવટિયાઓ વિશે, કે 13 ખમીરવંતા બારવટિયાનો ઇતિહાસ, કે એમણે ક્યારે બહારવટું કરેલું, કોની સામે બહારવટું કરેલું, કેટલા સમય સુધી બહારવટું કરેલું અને એ બહારવટું જે છે એ કઈ સાલમાં થયેલું અને કેટલા વર્ષ સુધી બહારવટું એમનું ચાલેલું, આ તમામ વિષયો ઉપર. સૌરાષ્ટ્રની ધરતીના જે છે એ રાષ્ટ્રીય શાયર જેને કહી શકાય, આમ તો એ રાષ્ટ્રીય શાયર એવા ઝવેરચંદ કાલિદાસ મેઘાણીએ જે છે સૌરાષ્ટ્રની ધરતીના ખમીરવંતા એવા વીરવર 13 બારવટિયાઓનો જે ઉલ્લેખ પોતાના પુસ્તક સોરઠી બારવટિયાના જે અલગ અલગ 3 ભાગ લખ્યા છે, એ ત્રણે ત્રણ ભાગમાં એમણે કર્યો છે. અને એ સૌરાષ્ટ્રની ધરતીના ખમીરવંતા શૌર્યવાળા 13 બહારવટિયા જે પોતાની મર્યાદા, પોતાની એબ ને સાથે લઈ અને જે એણે બહારવટું કર્યું અને એ 13 શુરવીરોનો જે ઇતિહાસ એમણે પોતાના પુસ્તકમાં સુવર્ણ અક્ષરે કંડાર્યો છે. એ તેરે તેર બારવટિયાનું બહારવટું ક્યારે શરૂ થયેલું, કોની સામે બહારવટું થયેલું, કઈ સાલમાં બહારવટું થયેલું અને તે તેરે તેર બારવટિયાઓ કઈ કઈ જ્ઞાતિમાંથી આવતા હતા, આ તમામ વિષયો ઉપર આજે આપણે સ્પષ્ટતા કરવી છે. તો આવો શરૂઆત કરીએ. એ પહેલાં આપ અમારી ચેનલ પર નવા હોય તો એને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી રાખો, જેથી કરીને અમારા આવા નવા વિડીયો આવે ત્યારે જે છે એમની નોટિફિકેશન આપને મળતી રહે. તો શરૂઆત કરીએ. સર્વપ્રથમ ક્રમે જે મેઘાણીએ જે પ્રમાણે ક્રમો આપ્યા છે એ મુજબ આજે આપણે વાત કરીએ તો એમાં એમણે ઉલ્લેખ કર્યો છે જેસાજી વેજાજી સરવૈયાનો. તો જેસાજી વેજાજી સરવૈયા જે છે એને એમણે જે બહારવટું કરેલું, એમની જ્ઞાતિ જે છે એ રાજપૂત જ્ઞાતિ હતી અને એમણે જે છે એ બહારવટું જુનાગઢની સામે, જુનાગઢ નવાબ સાહેબની સામે અને અમદાવાદની મુગલ સુબાદારીની સામે કરેલું. અને એ બારવટાની સમયકાળ છે, એમની સાલ છે 1473થી બહારવટું કરેલું એમણે અને 1494 સુધી આ બહારવટું ચાલેલું, એટલે લગભગ 21 વર્ષ સુધી આ બહારવટું ચાલેલું. 21 વર્ષ સુધી જુનાગઢની ધરતીને ધમરોળી નાખેલી આ જેસાજી વેજાજી સરવૈયાનું બહારવટું. ત્યાર પછી બીજા ક્રમે છે એ બહારવટું છે ભીમા જતનું બહારવટું. ભીમા જતનું બહારવટું અને એમની જ્ઞાતિ જે છે એ જત છે અને એમણે જે છે એ ગોંડલ સામે બહારવટું કરેલું અને એમનું બહારવટું જે છે એ 1800થી 1850 સુધી ચાલેલું. આ બારવટિયાઓના ઇતિહાસમાં સૌથી વધુમાં વધુ ચાલેલું બહારવટું હોય, ઉપલેટું ઊંઘે નહીં ગોંડલ થરથર થાય, આ તો લીધી ઉંડળ માય ભડ 84 ભીમડા. આ ભીમા જતનું બહારવટું સૌથી વધુમાં વધુ 50 વર્ષ સુધી ચાલેલું બહારવટું. 50 વર્ષ સુધી આ બહારવટું ચાલ્યું. 50 વર્ષ સુધી ગોંડલની ધરતીને ધમરોળી અને ભીમા જતે જે છે બહારવટું કર્યું.
આના પછી ત્રીજા ક્રમે જેને જતી પુરુષ કહેવાનું મન થાય, ઠણકો નાર થીએ અને તારું ચિત્ત ખુમાણ ચડ્યું નહીં, નકર બોલો ભાખર ભીલડીએ જરધર મોયો તો જકડા, માર્ગ જે મુંબઈ તણે અને જળ બેડાનો જાય, તેથી સમુદ્ર માય જહાજ જોગી દાસના તું પાદર જૂના તણે અને ફેસળિયો ફોજે, તેથી બીબડિયું બંગલે તને જોવે જોગી દાસિયા, ઠણકો નાર થીએ પણ તારું ચિત્ત ખુમાણ ચડ્યું નહીં. એ જોગીદાસ ખુમાણનું બહારવટું જે છે એ 1816માં શરૂ થાય અને 1829 સુધી ભાવનગરની સામે બહારવટું હાલે. ભાવનગર દરબારની સામે કાઠી જ્ઞાતિમાંથી જોગીદાસ બાપુનો જે છે એ જન્મ થાય અને 13 વર્ષ સુધી ભાવનગરની ધરતીને ધમરોળી નાખી. હો હો ફેરી ફેરી સિહોરની લીધી ખુમાણ લાજ, આજ આદલ કાં હથિયાર મેલે હેઠા હાલણ રાઉત. 13 વર્ષ સુધી એમનું બહારવટું જે છે એ પછી જોગીદાસ બાપુ ખુમાણનું બહારવટું 13 વર્ષ ભાવનગરની સામે ચાલે. ચોથા ક્રમે બારવટાની વાત કરીએ તો એમાં જે છે એ બાવાવાળાનું બારવટું 1820ની આસપાસ જે થયેલું. વટ કીધો વેલણનો ધણીને ગરીમાં ઘંટને જે, પણ એની વાળા વિલાયતે આજ બૂમું પૂજી બાવલા, મેં જાણ્યું કે રાણી મરે અને રેઠા રેશે રાજ, પણ ઉપાડી ધર આજ બમણી ને તમણી બાવલા, વાઠા અમરેલી વળા અને ખાતે લાડર ખાન, લખ મોરે લોબાન માય નો ઓરે બાવલો, એક ટોપીને તલવાર, આ નર બીજાને નમે નહીં, પણ ઓલા સાહેબને મહિના ચાર બાંધી રાખેલ બાવલા. ઈ બાવાવાળાનું બારવટું 1820ની આસપાસ શરૂ થયું. કાઠી જ્ઞાતિમાંથી બાવાવાળાનો જન્મ થાય અને જેતપુરને વિસાવદરની સામે બારવટું કરેલું અને ત્યાંની ધરતીને ધમરોળી નાખીને પોતાના લુંઘિયાના ગ્રાસ માટે થઈ અને આ બારવટું થયેલું. ત્યાર પછી પાંચમા ક્રમે જે બારવટા આવે છે એ બારવટિયાનું નામ સાંભળતા જ આપણને પોરહ ચડે. મેર જ્ઞાતિમાં જેનો જન્મ થાય એવા નાથા ભગત મોઢવાડિયા, એકે તે ઉથાપિયા ને ટીંબા જામ તણા, એની સુણિયું સિસોદરા, જ્યાં નાખસ ગડકું નાથિયા, બીજે જાડે જાતણું અને મોઢા છોડાવ્યું માન, તું તો પંચમુખને પહોંચાળ પાડસ ધાડા નાથિયા. એ નાથા ભગતનું બારવટું 1830ની આસપાસ જામનગરની સામે થયેલું અને જામની ધરતીને જે છે એ ધમરોળી નાખેલી. સુરા રાજ્ય બારોટે તો ત્યાં સુધી કીધું છે કે અગિયારે મેર અભંગ આમાં લાખોમાં લેખાત, જો નાથા જન્મ ન થાત વંશમાં વાસિયાંગ રાઉત. એ નાથા ભગતનું બારવટું. ત્યાર પછી છઠ્ઠા ક્રમે ચરખાના કાઠી દરબાર એવા ચાપરાજવાળાનું બારવટું, જ્ઞાતિ એમની કાઠી, 1835ની આસપાસ આ બારવટું ગાયકવાડની એજન્સીની પોલીસ સામે જે ચરખા ચાપરાજવાળાએ બારવટું કરેલું. ઘોડો આવે ઘૂમતો માથે સોનેરી સાજ, આ તો લાલ કસુંબલ લુગડે અમારે ચરખાનો ચાંપરાજ. એ ચાપરાજવાળાનું બારવટું. ત્યાર પછી સાતમા ક્રમે જે છે એ મહિયાના બારવટા થયા. એમાં રાજપૂત જ્ઞાતિ હતી એની. 1853થી 1883 સુધી એમણે બારવટું કરેલું. જુનાગઢની સામે બારવટું 30 વર્ષ સુધી એમનું બારવટું ચાલેલું. તો એ આ મહિયાના બારવટા જે થયા. ત્યાર પછી એથી આગળના ક્રમે જો જોવા જઈએ તો આઠમા ક્રમે છે જોધો માણેક અને મૂળ માણેક કાકો ભત્રીજો જે બારવટે ચડેલા. વાઘેર એમની જ્ઞાતિ હતી અને 1858થી માંડી અને 1867 સુધી ગાયકવાડની પોલીસની સામે, ગાયકવાડ સરકારની સામે જે છે એ બહારવટું એમણે 9 વર્ષ સુધી કરેલું. મૂળુએ સિચોડો માંડ્યો અને વાઘેર ભરડે વાટ, આજ સોલ્જરની કરી શેરડી. આ મૂળુ માણેકના બારવટાના સમયકાળમાં જે છે એ હથિયાર ન મૂકવા માટે થઈ અને એ જે છે એ બહારવટું એમણે કરેલું. મૂળું મૂછે ને બીજો તલવારે તવા, પણ હત જો ત્રીજો હાથ તોય નર અંગ્રેજને નમત નહીં. અને ગોમતીએ ઘૂંઘટ તાણિયા રોયા રણછોડ રાય, આજ મોતી હતું ઈ રોળાઈ ગયું માણેક ડુંગર માય. નારિયું નિત રંડાય નર કોઈ દી રંડાય નહીં, પણ આજ ઓખો આખો રંડાણો માણેક મરતા મૂળું. ઈ મૂળ માણેકનું બહારવટું 1858 થી 1867 સુધી ચાલેલું. નવમા ક્રમે બારવટીયો રાયદે, જે બુચડ ચારણ જ્ઞાતિ એમની હતી, 1873ની આસપાસ જામનગરની સામે બહારવટું થયેલું એમનું. દસમા નંબરે મોવર સંઘવાણીનું બારવટું, મિયાણા એમની જ્ઞાતિ, 1878થી 1884 સુધી 6 વર્ષ બારવટું હાલેલું અને અંગત અદાવતના કારણે એમનું બારવટું થયેલું. ત્યાર પછી 11મા ક્રમે કાદુ મકરાણી જે બલોચ જ્ઞાતિમાંથી આવે છે ને એનું બારવટું થયેલું. કાદરની બાદરકને અને જાન જુનાગઢ જાય તા તો દી રોંઠે દેવાય, કમાડ જો હાટે કાદરા કાં માર્યા અને કાં મારશે જોતા ઘરના જે, એવું બીબડિયું બંગલે કૂટે છાતી કાદરા. એ કાદુ મકરાણીનું બારવટું 1883થી 1885 સુધી ખાલી 2 વર્ષ બારવટું કર્યું જુનાગઢ સલ્તનતની સામે. પણ જુનાગઢ નવાબ સાહેબની નીંદર કોઈ હરામ કરી હોય તો એ કાદુ મકરાણીએ એમનું બારવટું. ત્યાર પછી 12મા નંબરે વાલા નામોરીનું બારવટું, જ્ઞાતિ મિયાણા હતી. તારા જે ઠૂઠે જે ઘા થયા એ પછી પાછા નહીં પોઠે વનિતા ભેળા વાલિયા. એ વાલા નામોરીનું બારવટું જે છે એ 1890ની આસપાસ થયેલું, જ્ઞાતિ મિયાણા અંગત અદાવતના કારણે એમનું બારવટું થયેલું. અને 13મા ક્રમે અંતિમ બારવટિયા તરીકે મેઘાણી જેનું નામ લે છે એવા વાવડીના કાઠી દરબાર રામવાળા જેની જ્ઞાતિ કાઠી હતી અને 1914થી 1915 એક જ વર્ષનું બારવટું ગાયકવાડ સરકારની સામે કરેલું. ધાનાણી ધીંગાણું કર્યું, પાછો ન ભર્યો પાવ, ખેંચીને હાલ્યો ખાવ, તું તો રણને ટાણે રામડા ધાનાણીએ ઢીબિયા, બાપને બેટો બે, આજ તુને નડિયા તે રાખ્યા તળમાં રામડા, અંગ્રેજને જર્મન આફડા, બળિયા જોધા બે, ત્રીજું ગૈરમાં તે અહીં રણ જગાડ્યું રામડા, પગ પાંગળો પીડા ઘણી, અધેર ભડાકો એક, ઠાવકી બારી ઠેક, તું તો રણને ટાણે રામડા ધાનાણી તે ધીંગાણું કર્યું ને પાછો ને ભર્યો પાવ ખેંચીને હાલ્યો. આ રામવાળાનું બારવટું. તો આ સૌરાષ્ટ્રની ધરતીના તેરે તેર બહારવટિયા જે હતા એ તેરે તેર બારવટિયાનો આખો ઇતિહાસ, તેરે તેર બારવટિયાની જે જ્ઞાતિ, એમની કઈ સાલમાં અને એમણે કેટલા વર્ષ અને કોની સામે બારવટું કરેલું, આ એ તમામ વિષયો ઉપર માહિતી હતી. વિડીયો પસંદ આવેલો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો વિડીયોને, ચેનલને તો ખાસ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને બાજુમાં પ્રેસ કરો, જેથી કરીને અમારા નવા વિડીયો આવે ત્યારે એમની નોટિફિકેશન આપને મળતી. મળીશું આવા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ. રામ રામ.